જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, વાગવામાં 2 વાગી રહ્યા છે અને અત્યારે આપણો વિડીયો પટ્યો અને આપણો સ્પેશિયલ આવી ચેલેન્જ કરવાની છે. ચેલેન્જ કઈ રીતની, કેવી ચેલેન્જ એવું તમને કહું. અમારા એક મિત્ર હતા, એ ક્યારના કહેતા હતા ફરતો નાસ્તો વેકી બાઇક ઉપર કે એમનો વિડીયો લ્યો, એમનો વિડીયો લ્યો. એટલે સ્પેશિયલ આજ વિડીયો વહેલા પટ્યો હતો એટલે ભોલુભાઈ એમને લેવા ગયા અને બીજા બધા બેઠા, હજી તો આપણે ગાધું નહીં. અને આ બાજુ લાલભા ચર્ચા કરી રહી, જુઓ. વિનાજી એમના જોડે, વિનાજી ભલાજી છે, એમના જોડે ચર્ચા કરી રહ્યા છે. તો ભોલુભાઈ નાસ્તાવાળાને લેવા ગયા બાઇકવાળાને, એટલે એ લઈને આવી એટલે આપણે બ્લોગમાં બતાવીશું અને પછી ચેલેન્જ કઈ રીતની કરશું એ તમે બ્લોગમાં જોજો. એટલે બ્લોગ પહેલેથી લઈ અને છેલ્લે સુધી કમ્પ્લીટ જોજો એટલે તમને પૂરેપૂરો ખ્યાલ આવી જાય. કન્ટિન્યુ કરજો. ભોલુભાઈ આવી એટલે આપણે ભોલુભાઈનો કટ લઈએ.
તો મિત્રો, ભોલુભાઈ આવી ગયા છે.
મિત્રો, આપણે ખમણ ચેલેન્જનો વિડીયો બનાવવાનો હતો એટલે આપણે ખમણવાળા ભાઈને આપણે લઈને આવી જાય. આ મારા ખાસ મિત્ર છે ને, આપણે ઘર જેવો સંબંધ છે. તો આરે મને કહે કે આપણે ખમણની ચેલેન્જ વિડીયો બનાવવાનો હતો, એક દાડો મને બોલાવો. હું કશું વાંધો નહીં. આજ મેં સ્પેશિયલ લેવા ગયો તો લઈને હવે લોકેશન ઉપર જઈએ. તો તમે પહેલોથી લઈને છેલ્લે સુધી અમારો લોક જોતા રહેજો. તો મળીએ આપણે લોકેશન ઉપર. ચાલ.
તો મિત્રો, ભોલુભાઈ લઈને આવતા રહ્યા એમના મિત્રને. અને આપણા આ મિત્ર 8થી 10 કિલોમીટરના એરિયામાં ફરી પાટણના ફરતો નાસ્તો વેકી.
ઘોડો પડે એટલે ઘોડો પડજો.
ભોલુભાઈ ઉતરો, આપણે બતાવીએ બધું. ચાલુ જ રાખજો. તો જોઈ લ્યો, પાપડી હ, પછી આને શું કહેવાય, ફરસીપુરી, ફૂલવડી, શક્કરપારા.
ફરસીપુરી, ફૂલવડી, શક્કરપારા.
ફૂલવાડી કેવી છે? તાજી હે ને?
આમાં ચવાણું છે, બતાવો વિજય.
બીજા ડબ્બામાં શું?
તો મિત્રો, ચેક કરીને કહીએ, ફ્રેશ હે?
ચવાણું સેવ
હારું હો મિત્રો, એક નંબર.
એમનું પોતાનું સ્વીટની દુકાન હા, મીઠાઈના, પછી આવી રીતનું નમકીનની, ત્રણ રસ્તા નજીક.
કેસર ભવાની.
અને આ બાજુ ખમણ બતાવો. આ એરિયા વરસાદના લીધે ક્યાંય ગયા નતા એટલે એમને મેળ આવ્યો ને આપણે ચેલેન્જ કરવાનો મેળ આવ્યો. તો હવે આપણે ચેલેન્જનું નક્કી કરી દઈએ, ખમણ ઉપર ચેલેન્જ કરવાની આપણે. તો મિત્રો, ચેલેન્જ આપણા ડીશો ઉપર કરવાની હા. એક ડીશમાં કેટલું ભરવાનું લાલબા ખમણ?
100 ગ્રામ.
100 ગ્રામ ખમણ ભરવાનું હો. એવી રીતની આપણે ડીશો બનાવવાની અને 2 મિનિટનો સમય રહે. જે સૌથી વધારે ખમણ ખાશે એ વિજેતા થશે.
લઈ લો, દુકાન ચાલુ
તો આ બાજુ જો 100 ગરમ થાય ને એટલે ગળા થઈ ગયું.
થઈ ગયું. થઈ ગયું.
આ રીતની જોખાઈ જોખાઈ ડીશો ભરાઈ, જોઈ લો.
તો આપણે ચીઠી ઉલાડી દઈએ.
તો હેડો આપણા નંબરની ચીઠી ઉલાળો.
હાલે લડો.
એમને કીધું આપણે રહેવાનું, પણ કે હું તો ખમણમાં રહું જ છું, હું ચેલેન્જ કરું.
અલ્યા,
લઈ લો,
લાલપા લઈ લો ચીઠી.
હું પેલો નહીં.
નંબર, પહેલા નંબર,
બતાવો. બીજો નંબર.
બીજો નંબર.
ચોથો નંબર.
પાંચમો નંબર.
લાલભા
છઠ્ઠો નંબર.
તો મળીએ પહેલા રાઉન્ડમાં.
ના ના, ભરીને મેલ દે.
કડી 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 નહીં, કડી તેમ કચમાં કાઢે એવું નહીં.
10 10 10 10 જેવી ભરીને મેલ દે. તો ટોવો કાઢશે. લ્યો, તમે આ ડીશો કાઢો તો કાઢશે. 10 10.
તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આવી ગયા છે આપણો ડાયરેક્ટર. 2 મિનિટનો સમય રહ્યા, બરાબર?
હા,
બસ સ્ટાર્ટ કરી એટલે ચાલુ કરો તમે.
અને આમાંથી બધી ડીશો હરખી જ છે, 100 100 ગ્રામની બધી ભરેલી, જે ડીશ લેવી હોય.
રેડી રેડી.
આપણે ગોઠવીને જ મૂકી, ચાલુ કરો.
સ્ટાર્ટ.
અને મિત્રો, હા, કોઈ ખાવા જેવું નહીં એટલે બરોબરની ચેલેન્જ થાય. કઢી ખાવી હોય તો સૂટ, ના ખાવી હોય તો તમારા ઉપર જાય.
બપોરનો, હા, બપોરનો જમણવાર હોય લોકેશન ઉપર.
અને આમ આપણે અમુક ખમણ લાવતા એ પડી રહેલું આવતું સવારનું, અને આ તો તાજું
તો નહીં ઉતર.
આ તાજુ.
ખમણ, હા, એટલે ખાવાની એ મજા આવશે.
ડતુરો રાખે ખમણ ગમે.
હા,
ખમણનો નિયમ વગર ડચુરો તો રે જ.
એ તો રહેવાનું હતું.
કઢી સાથે પણ
ટાઈમ બોલતા રહેજો.
35 સેકન્ડ.
ઓહો, હજી ટાઈમ કોઈ નહીં થઈ યાર, 2 મિનિટ નો સમય હે.
તમે ધારા તો પોત ડીશો ખાઈ જવું વાત કરો.
બે, હા,
ડીશો હમણાં સાઈડમાં મિલજો એટલે ડીશોની ગણતરી થાય.
પાછા પડો તમે.
45 સેકન્ડ.
કાકા, પાછા ના પડો.
સ્પીડ થતી નહીં આજ,
50.
અમે તો તમને મોને કે તો થઈ જાય.
જીતી જાય.
વિચાર એવો હતો અમારે.
અમે ગમે એવો જીતનાર માણસ હોય ને, પહેલા રાઉન્ડમાં આવે ને એટલે હેપતાઈ જ જાય. 1 મિનિટ.
એ પાછળથી જોવો ત્યાં મેળ આવે છે.
હા, જે પાછળ નંબર આવે ને, આજે ભૂલ્યાનો પાછળ આવ્યો
ના,
ચોથા નંબર આપ.
એટલે છેલ્લે આવે ને ફાવ, એ બધાનું
હવે ચેડે આપણે
હવે તેને લાઈન જતા હશે.
જોઈને આવે.
એ 15.
1:15.
છેલ્લે હોય ને ખબર ચાન્સ મળી જાય.
હા, બધાનું જોવા મળી રહે. 1:20. અને પહેલા નંબર તો આપણે કોઈને જોવા મળે જ નહીં, કોઈ હુજ જ નહીં. 1:25.
નંબર લેવા ને તો પેલા દમ દમ લગાવીને ખાવું પડે, નકર મેળ ના પડે.
1.5 મિનિટ.
130.
જલ્દી જલ્દી, આ દિવસ પટાવો ત્રીજી.
ત્રણ ત્રણ ડીશો જ હેડશે.
1:35. હા, તઈ તો પૂરી કરો. 1:40.
અડજે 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 ઉતરો.
ગળા ઉતારો પેલા.
1:45.
તમે આવો એટલે ખબર પડે.
1:50. વાહ વાહ.
ખાલી કરો, ત્રણ તો ખાલી કરો. વેલ બે બે એમ નહીં.
નહીં યાદ મને લાગે, ઓછા પડી ગયા.
તો
તો ત્રણ ડીશમાં એક પીસ પડી રહ્યો આપણે.
એક પીસ પડ્યો રહ્યો.
તો આ તો અમે સાઈડ કપાઈ જા, તો એ લખીશું આપણે. મળીએ બીજા રાઉન્ડમાં.
તો મિત્રો, બીજા નંબરમાં આવે છે સદેવ. રેડી, સ્ટાર્ટ.
આ હેરા શીખે કેટલી ડીશો ખાશે.
અરે પોચ થઈ જાય, પોચ પોચ.
આહા. એ મોહળી મોહળી ઉપરથી વધારે ખાઈ.
ઓખો આવશે.
ખમણ વધી ગયું.
ટાઈમ વગી બતાવો, ટાઈમ વગી રાખો.
અંદર બધું ફટફટ હેડે ને દતું તો ના રે.
દતુરો તો એમ નહીં રહેતો, બે ત્રણ પ્લેટો જાય પછી રહે.
એક ડીશ ખતમ. એ તો દેખાય છે. ખાવાનું રાખો, હા, બોલ્યા વગર ખાવાનું રાખો.
ચાર કરવાની છે તમારે.
બોલશો
આ સમય કહેતા રહો, કમેન્ટો આવે.
લેવા તને એ 45 સેકન્ડ.
કોઈ ક્યાંક ના કે અમુક સમય જણાવશો.
50.
55.
તો આને હજી એક મિનિટની અંદર તો બે ડીશો ખાલી કરીને.
એટલે મોહળી દે કવું કરીએ, કૂદકા ના માર.
બાર ધોળી આવતો રહી જા પાછો.
કોઈ મેળ નહીં આવે. બે થઈ તોય સારું.
પતી ગયો, વાયરા નાખે.
એક બાર.
શું થયું?
પટી ઘણું.
હું તો કીધું ત્રણ ચાર હમણાં હેડી જાય એક ફેરા.
શરૂઆતમાં એવું લાગ્યું હતું, હા.
એક 25. ઓકા વળી ગયા યાર.
હા દાબેન, કોઈ મેળ નથી લાગતો.
હા ભાઈ વાહ. એક 35.
હાલ તો આગળ છીએ આપણે, આગળ છીએ.
જીતવા ના જતા લેવો ભાઈ.
આગળ છીએ. ખાવામાં તો જોર.
એક 45.
ત્રણ દિવસો ડાબીને ખાવાની, ત્રણ દિવસો ડાબીને ખાવા, તમે જીતી જાઓ.
એક 50.
ત્રણ ડીશ ખાવાની તમારે.
ખા ખા.
ચાર.
ના, ત્રણ ડીશ.
ત્રણ જ ખાવાની, ત્રણ પૂરી કરવાની.
તમારે એક પીસ પડ્યો રહ્યો એવું.
તો 2 મિનિટ પૂરી.
ચલો, ઉપડો હાલો.
બે ડીશ ખાધી હો ભાઈ.
ઘણું જોર કર્યું પણ મિત્રો, જે ખવાતું એ જ ખવાય.
ભાઈ, ત્રીજો નંબર.
આઈ જોડો તાન ત્રીજા નંબર.
તો મિત્રો, ત્રીજા નંબરમાં આયા એ આપણા લીલોજી. રેડી?
Ready ready.
2 મિનિટનો ટાઈમ રહે, જેટલી ડીશ ખાવેલી છે.
ચેલેન્જના બેતા
સીધા કરી દઉં લીલાજી, માં ગોળ વાંકા થઈ ગયા હતા.
ચાર ડીશ ખાઈ જજો લીલોજી તમે.
ચેલેન્જ.
સ્ટાર્ટ.
કોઈનો નંબર નહીં આપવા દેતા.
હા.
ખબર હે, દાબેલીઓ ખાઈ ગયા.
વાહ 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 વાહ.
વાહ.
દાબેલી તો ચેલેન્જ અલગ રીતની હતી. આ તો ભોલુભાઈ
10 સેકન્ડ.
અધર તાકો.
હા.
તો દાબેલી તો અલગ રીતની ચેલેન્જ હતી.
અરે હમણાં તાકો યાર, હમું તાકો.
હોમ તાકા રહી.
20 સેકન્ડ.
પટી ગયું એ તો.
લીલાજી, માર સ્ટાઇલમાં હલવાઈ રહ્યા હો, બીજી સ્ટાઇલમાં ખો. હા, એ રીતે ખો.
અલ્યા કળી ચો નેઠવાળવાની છે, નેઠવાળવાની નેઠાળો કે
કઢી ઉતરે નહીં યાર.
પણ
હા, એ
મારા કઢી પાણી જેવી કરી દે, જાણે કે પાણી
કળી પીન એ નહીં,
35 સેકન્ડ.
પીતો હોય.
કળી પીન ધરાઈ રહેવાનું.
વાહ લીલાજી વાહ, એક ડીશ ખતમ થવાય.
વાહ લીલાજી વાહ. બૈડો થેપડો ભાઈ, બૈડો થેપડો થોડો.
શાબાશ શાબાશ.
તો બહાર નીકળી જાય.
અલ્યા તારી વખણેલી ખીચડી દાઢી ચોટી.
જા બીજી બીજી કરો ખાલી.
એટલે આ તો બે ડીશ ભેગી ખાલી કરી કઢીની બી.
કાઢી લેવી આ? હા, ખાવા દો, હા, ખાવા દો. હા હા, ગાધે મેળા એમ નહીં.
55 સેકન્ડ.
આ ખમણમાં તમે આવું છે, ઉતરતું નહીં હોય.
ખમણ વસ્તુ એવી છે.
વસ્તુ ખમણ એવી છે.
પરવી બીજી જ ભોલુભાઈ જોડે
એટલે મૂળ
નોમે નોમે કેવું
ભરાઈએ.
મૂળ આમ તો હારું સાહન
હોય ખમણ.
ખમણ બહુ ખવાય તો થવાય રમણ ભમણ.
છે કે લે યાર.
1 મિનિટ ને 10 સેકન્ડ.
ખો ખો.
પતી ગયું.
લીલાજી, બે તો ખતમ કરો. માર માર લેવલમાં તો
બે ડીશમાં ઓર્ડર
વાયન વાયન એવો
આવો.
આવી.
છે કે ટાઈમ પટી જાય વહેલા, પણ ટાઈમ પટતો જ નહીં વહેલો. ખો 1:20,
તાકાત
બે ડીશ તો કાયદેસર ખાલી કરવી જ પડશે તમારે.
આપણે એક આગળ છે હાલ તો, હજુ હાલ આગળ છે.
હાલ હમણાં તમારી સાઈડ તરત કપાઈ જાય, તમે જુઓ ખાલી.
1:30,
હાલ હમણાં સાઈડ કપાઈ જાય. ચાર ખાઈ જાવ પછી હોવાને પાંચ ખાતા.
ખાસી પોતે ખાય ખાસી.
હે ભલો, ચાર ખાઈ જુ બરાબર, તમારે પાંચ.
1:40.
અમાર જોડે વિચારવાનો સમય હે ને તમારા જોડે વિચારવાનો સમય નહીં, એટલું સમજી લ્યો.
કોઈ સમય નહીં, તમારે જેટલી તાકાત એટલી મારો.
હા, અમાર જોડે વિચારવાનો સમય મળશે ને તમારા જોડે વિચારવાનો સમય નહીં મળે, એરું નક્કી રાખો.
છેલ્લા નંબરનો ફાયદો એનો થાય.
ઉઠાવો ઉઠાવો બીજી.
હા,
1:55.
પટી
બે
લીલાજી ગયા.
ગયા રેડી.
બે ડીશ.
પૂરી. તો 2 મિનિટની અંદર લીલાજીએ બે ડીશ કાઢી છે.
તો મળીએ ચોથા રાઉન્ડમાં.
તો ચોથા નંબરે આય ભોલુભાઈ. રેડી?
આવો રેડે.
ચાર કો તો પોટ ડીશ ખાજો તો જ મેળવશે, બરોબર? સ્ટાર્ટ.
કરો. હા હા,
એક્શનમાં તો રહેવા જ નહીં,
રહી ગયા.
ટાઈમ જતો રે, ખબર નહીં પડે.
એક્શનમાં જ રહી જાય.
40 સેકન્ડ, 40
એ વાહ, શું વાત છે!
વાહ બંકા
સેકન્ડ,
વાહ ભોલ્યા વાહ.
વાહ.
45 સેકન્ડ.
14 સેકન્ડ, 15 સેકન્ડ અંદર ડીશ પૂરી. ઉઠાય ઉઠાય બીજી.
કોલ્યાણ મોઢું, કોલ્યાણ મોઢું સાથ હાલશે, પણ જે આ ખમણ રહી ને એ ઓગળતું નહીં મોટા.
મોય જાશે નહીં, હાલ ખાવા દે.
આ સાતી નેચર ઉતરતું નહીં.
વાહ ભોલ્યા વાહ, જલ્દી ખાલી કર ખાલી. 30 સેકન્ડ.
વાહ ભાઈ વાહ.
40 સેકન્ડ,
ભોલ્યા જલ્દી હો.
50 સેકન્ડ,
પૂરેપૂરો પૂરેપૂરો ચાન્સ.
લે ત્રીજી, વાહ, બે ખતમ.
વાહ વાહ, ત્રીજી ત્રીજી. વાહ, 40 સેકન્ડ.
55 સેકન્ડ,
આગળ જા રાજુ મેળન્યા.
60 સેકન્ડ, 1 મિનિટ પૂરી.
હજી તું જીત્યો નહીં,
50 સેકન્ડ. વાહ ભલે વાહ, ઉઠાવ.
હજી જીત્યો નહીં, હજી આમાં અધૂરું હ.
હજુ પડી ગયો.
હજુ જીત્યા તો ના જ કહેવાય, ખાલી આગળ છે.
એક મિનિટ.
હા,
વાહ ભાઈ વાહ, ત્રણ પૂરી.
હા હા,
આવી આગળ થયો.
હવે
હવે આગળ થયો.
આ મારી સ્ટાઈલ, હા મેં શીખવાડેલી કડી મોહણી.
પોચ કરીને મિલજે, પોચ કરીને
આલુ કડી આલુ.
હજુ બંકા પડ્યા યાર.
મિલજે, પોચ કરીને મિલજે,
આ બોલે ના જીતવા દેવા પતી ગયું.
ભલે બે, ભલે બે.
પોચ પોચ.
1:15.
વાહ ભાઈ વાહ, આ લઈ લે થોડો પીસ.
મિલમું
ચાર ખતમ.
હાલ હાલો, ડીસાલો ડીસાલો બીજી.
પછી એ પી જવું પડશે પછી.
કડી આલા. એ તો પીધા હા કડીએ,
મોય ના ખાવ, એ ખમણ ખાઈ લ્યો.
ઓવા, જો 1 ના 28 થી હે.
એ તો પીધા.
1:30.
હા, પટાવો પોચમી.
બોલ્યા પાંચ પટાય.
ચિંતા નહીં. ના ના, પોચમી પોચમી પટાઈ દે, બરોબર છે યાર.
હા પણ કોઈ પાંચ પૂરી કર, પાંચમી પૂરી કર. પાંચ રેકોર્ડ થાય મેળ બંધ.
તો મિત્રો, કેમેરામેન ગભરાઈ ગયો પાછળ ઉભો ઉભો.
અને પોચમી છઠ્ઠી ખાવાની લાલભાઈ તાકાત નહીં.
વિચારું.
બોલ્યા બરાબર. આ જેલા
એક
સેકન્ડ કો, સેકન્ડ કો.
પૂરી કર.
કેમ 47?
47, 1:47.
હા બોલ્યા, એક જ પીસ ખાલી.
હવે ખાઈ લે. હા ભાઈ, બે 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 હી.
10 સેકન્ડ, 10 સેકન્ડ.
ફટાફટ ફટાફટ બોલ્યા.
હા, બોલા બોલા જલ્દી, બોલા જલ્દી, બોલા જલ્દી.
બોલ્યા જલ્દી, આ
હા, હજુ
પીઝા બધું, પીઝા બધું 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 બધું.
જલ્દી જલ્દી.
કળી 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 કળી.
ના ના, ખમણ તો આવી ગયું.
હજી.
વાહ ભાઈ વાહ.
બસ આમ કરી જાવ, આમ કરી.
હા ભાઈ વાહ.
હા તો મિત્રો, બોલું ભાઈની ડીશો ગણાઈએ આપણે.
હવે તો
1, 2, 3, 4 ને 5, ખતમ.
પાંચ ડીશો તો રેકોર્ડ કર્યો છે.
વાહ ભાઈ વાહ. તો મળીએ કયો રાઉન્ડ આવ્યો? પાંચમા રાઉન્ડમાં. મિત્રો, પાંચમા નંબરમાં આવ્યા હે બા. અને હવે જે બે નંબર પાછળ વધ્યા ને યાટીનું ભાઈ લાલભાન એવું હતું કે મારો નંબર છેલ્લે આવ્યો, હું બધું જોઈને જીતી જાય, પણ હવે ઈવન પસ્તાવો થાય કે મારો નંબર છેલ્લે ચમ આવ્યો,
ઈયાટી ઊભા.
આ બેવડીઓ પર ડીશ ખાઈ ગયો હતો.
કારણ કે જીતવા માટે છઠ્ઠી ડીશનો એક પીસ ખાવો પડે.
આજ તો બે બે ની સાઈડ મારી.
અને એના બે આવી જોઈએ, ગમે એટલું જોર લગાવી, અમે તો વિશ્વાસ ભોલુભાઈ આગળ જીતી શકશી નહીં, પણ તોય આપણે એમનું પરફોર્મન્સ જોઈ લઈએ.
બા હોય ને એટલું બધું જોર કરી દેજે.
રેડી, સ્ટાર્ટ.
હા, ધીમે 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 ધીમે
આ બા પેલા ગયો ને
પેલા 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 તો કેવું ખાય
ધીમે.
એ નહીં લીલા. અરે ખબર એક વખત પેલી અનલિમિટેડ પકોડી ખાવા જવાની હતી, તે હવારથી ભૂસ્યા રહેલા, ત્યાં તો બૂમ પાડાવું ખૂટું વાળું
એ ભાઈ કશું ના ખાય.
30 પકોડી ખાધી.
આ નહીં જઈને ઉભા થઈ છે કે આપણા જ નહીં યાદ.
એ તો એ મેં હારી ખાધી તારી કે
સૌથી વધારે એમાં બોલું ભાઈ જીત્યા હતા અનલિમિટેડ પકોડી.
ટાઈમ બોલો, ટાઈમ બોલો.
25 સેકન્ડ,
એટલે આ તારી બોલો ભાઈ, 15 સેકન્ડમાં ખાધી હતી ડીસી યાર.
એક ખતમ થઈ ને 30 સેકન્ડ.
એ તો આવી ગયું, કહું છું કોઈ મેળ પડવા એમ નહીં.
હા ફટાફટ.
બે જણા ભેગા થઈને તમે જોર મારો ને તો બંકાએ ઠાટ બિહાર દીધા.
બે જણા સ્ટાર્ટિંગમાં ભાઈ જુએ તો
નહીં મેળ આવે,
40 સેકન્ડ,
તો આ તો 7-8 ખાઈ જા, એ તો વાત ભૂલી નહીં યાર.
પણ તમારે દો
45,
કોઈ મેળ નહીં આવે.
ખાવાની નહીં યાર, દો ખાવાની.
ના મેળ આવે,
બે જણા ભરે દો ખાઈ ને
50 સેકન્ડ.
કશું મેળ નહીં આવે.
શું થાય?
પતી ગયું.
ઉંકારા વાગી ગયા.
ખો ખો.
1 મિનિટ.
તો
શાંતિ તો બધા ખાઈ.
મેન લોટો એટલે પણ ઉતરતું નહીં, બાકી ઉતરતો જ ખાઈ તો જઈએ કે.
આપડે
તો ઓય કેવી રીતે ઉતર્યું છે?
હવે નહીં ખાય કઈ જો જીતા એમ છે જ નહીં યાર.
પણ જે ખવાય.
આ ખોદ ખરા, ટાઈમ પૂરો કરો.
એટલે મુખી કરતા જ વધારે ખાવી પડે યાર.
1:20. એ નહીં ખાઈ ગઈ,
એ નહીં, મુખી કરતા જ વધારે.
એ એટલી નહીં ખાઈ ગઈ કહું.
હા, તો પછી એ તો આબરૂ જાય કે.
છે
1:30.
ના જતી રહી ફટાફટ યાર, 3 દિવસો ના દે.
ખાઈ દો.
હા, ત્રણ પૂરી કરો.
આ 3 દિવસો તમારી બસ જોડો ચાલુ કરો ફટાફટ. જીત હાલી જાઓ. આ બે ખાઈ જાઓ, તમે જીત હાલી.
આ એની પૂરી કરો ને 1:40. આ પૂરી કરો જીતવું હોય તો.
તો
1:45.
તડકા લેતા લેતા ખા.
બે જણા ભેળા ખાઈને તોય પહોંચી નહીં હોય.
ના પહોંચી વળો, કારણ કે ચોટી જાય ખમણ. ભૂલ્યાના સાહસના ધન છો ખરેખર.
ભાઈ વાહ,
ભોલુભાઈ માટે વિડીયો શેર કરી દેજો, આવું પરફોર્મન્સ જોવું હોય તો.
હા.
2 મિનિટ પૂરી હો બા તમારી. ત્રણમાં 2 પીસ વધ્યા, ત્રણ ડીશમાં 2 પીસ વધ્યા એમને. અને મળીએ છઠ્ઠા રાઉન્ડમાં, એટલે કે લાલભાના રાઉન્ડમાં.
તો મિત્રો પાંચમો છઠ્ઠો નંબર, છઠ્ઠા નંબરમાં આયા એ લાલભા.
છઠ્ઠો.
રેડી? જો ભાઈ, છ ખાવા તો વેળા આવશે.
નકર ગજ વાગે એમ નહીં.
અને છેલ્લો રાઉન્ડ.
આપણે
ગુંડ ગાલી નાખ્યા એ બોલુભાઈ.
ખાય ખાય.
માણસો બોલતાય શરમાય.
કોશિશ તો કરવાની જ.
હા હા, કરો.
વાનો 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 પેલા ના નાખાય, પેલા નાખાય, બધાનો પ્રભાવ તોડી નાખાય.
હા,
ઈયાટન લાવે ઈયાટન, મનોબળ
ના, એમ થોડું હારી જવાનું.
યાર તો આવી ગયું બધાય.
બધાના તૂટી જાય.
રેડી
લાલબા ખાઈ જાય.
3 દિવસો, 3 દિવસો.
યાટન તો ના જ આવે, યાટું તો નહીં.
રેડી સ્ટાર્ટ.
હા.
લાલબા ખાઈ જાય બધા વાત કરી જો.
ના ખાઈ કી લે, લાલબા જેવા બે જોવી બોલ્યા આગળ.
લડ કોઈ ના મેળાવે એમ.
અલ્યા
જુઓ, આ કોઈ મેળાવે એમ નહીં.
લાલબા નો જમાનો જો મિત્રો,
એ તો દેખાવ થઈ જાય,
ચાર વખત તો ખમણ બોડી આયા.
હવે વન સાઈડ ચાલતા હોય તો બોલું ભાઈ.
દેખાવ થઈ જાય.
એક કમળ 4 વખત ડબલ, એક કમળ એક વખત ડબલતો હતો.
એને 10 સેકન્ડમાં એક ડીશ ખાલી કરી તો મેળાવે.
20 સેકન્ડ,
હા લ્યો, પટી.
10 નો ટાર્ગેટ છે. પેલા મેચમાં નહીં આવતું, એક ઓવરમાં કે
એક ખતમ.
હા, પટી પટી
એક ઓવરમાં 15 રન કરવાના, એકમાં 15 ટાર્ગેટ રાખવો પડે.
પટી ગયો.
ગયા જો ગયા લાલબા લીલાજી 30 સેકન્ડ.
હવે ગયું. બે થઈ તોય સારું છે. હે, બે થઈ તોય સારું છે ને.
ગયરો ડોહો ઉધરો ખાવા પડી ગયો.
હારા હારા નિયાટન લાવી દે બોલું ભાઈ.
મારતી હેઠળ આવી જ ગયું ભાઈ.
આપણે બીજો નંબર છે, સમજી લેજો.
બા તો ખાવા આવે ને તને થતા હતા.
આપણે બીજો નંબર.
બોલું ભાઈ પોત કાઢી એટલે.
ભાઈ બીજો નંબર તો બનો.
બોલું ભાઈ એ કાયદેસર મિત્રો અમને માપ્યું 500 ગ્રામ ખમણ ખાધું.
2 મિનિટમાં 500 ગ્રામ ખાવ.
એક મિનિટ,
1 મિનિટ પૂરી લાલબા તમારી. કેટલી ડીશો ખતમ કરી?
એક જ આ બીજી હજુ હવે
એક ના હારી બીજી
આ બીજી હવે.
થાય.
વાહ ભાઈ વાહ,
અમારાથી તો વટો.
આ બંકો રેકોર્ડ બનાવી જા.
હવે શરીર સાથ હાલતું નહીં એવું થઈ ગયું.
બે.
2
1:20.
1:20.
ખો ખો
કો કો તઈને તો પૂરી ખો, બાના કહેતા હતા.
હું કઈ આ સાથી બધું હળાઈ રહ્યા.
અમારી આગળ તો કોઈ મેળ નહીં.
ઉધ્યો.
1:35. મારું ઉડજું બાજુ ચો ફરી ગયું ખબર જ પડી નહીં.
આ બધા આ બધાને એરટેલ લાવ્યો તો બોલ્યા લાવ્યો.
અડધામાં નહીં આવતા. હા, બોલાના અડધામાં આવતા નહીં.
1:45,
એ 50.
1:50, 1:55, 1:56, 57, 58, 59, સ્ટોપ.
મારા લેવલમાં જ છી. મારા લેવલમાં જ છી પટ્ટી.
રહેવા દો. મેલ દે. કાયદેસર તમારે બે બાના ગોળ પડી રહે.
આપણે બીજા નંબર, અમે બીજા નંબર.
મારા લેવલમાં જ છી.
એમને એમ રાખજો વિજય, આપણે દરેકનો સમય જણાવી દઈએ. ખાલી લાલબાનું યાદ રાખજો બાપ, એનું લખ્યું નહીં. ત્રણમાં બે પીસ બાકી.
ના ના, દોઢ પીસ બાકી એટલો
હા, એ પણ હારેલા જ છી લ્યા.
હા, ના ના, તો જ જણાવું ખરો.
હારેલા હે.
એમાં તો જ
તો મિત્રો પહેલા નંબરમાં આવ્યા હતા મુખી, એટલે કે ડાયરેક્ટ 2 મિનિટમાં એમને ત્રણ ડીશ ખાવામાં એક પીસ પડી રહ્યો હતો. બીજા નંબરમાં આવ્યા હતા સહદેવ, 2 મિનિટમાં બે ડીશ પૂરી ખાધી. ત્રીજા નંબરમાં આવ્યા હતા લીલાજી, 2 મિનિટમાં બે ડીશ પૂરી ખાધી. અને ચોથા નંબરમાં આવ્યા હતા ભોલુભાઈ, 2 મિનિટમાં પાંચ ડીશ પૂરી ખાધી.
સુપર ભાઈ, સુપર.
વાહ ભાઈ વાહ,
કંકુતરી ભાઈ. તો પાંચમા નંબરે આવ્યા હતા બા, આટલા બધું ઠંડુ પડી ગયું હતું. ભોલુભાઈ ના આયા છે તો બે બે ઠરી ગયા.
અરે આપણો કાપી નાખીશું.
2 મિનિટમાં ત્રણ ડીશમાં બે પીસ બાકી રહી ગયા હતા વન, અને લાલભાના ત્રણ ડીશમાં દોઢ પીસ બાકી રહી ગયા 2 મિનિટમાં. તો આજના વિજેતા થઈ ભોલુભાઈ
વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ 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 વાહ.
કાયદેસર. તો આજનું ઇનામ જાય ભોલુભાઈ ના.
હાલે
વાહ ભાઈ વાહ.
રેડી.
ઘણા દાડે આયા યાર, મોકો જ મળ્યો ને.
આવી ચેલેન્જ હોય ને તો કાયદેસર સાથી ના બળે ભોલું કોઈ જીતવા દેતો નહીં, પણ નંબરની કોક વાસો દાબર ચેલેન્જ હોય એમાં ગોથા ખાય, એમાં
હા, એમાં હારી જાય બાબુ.
ઈમાં થાક ખાઈ જાય.
ગોથા ખાય.
આ પૈસા હું જ લેવા જતો, બાઇક લઈને મૂકો ના દીવાન જઈને લઈ આવું, બાઇક પર પાસ જાય ને ચેલેન્જ ગમે તે કરીને જીતવી ને 300 રૂપિયા લેવાય.
તો અને હા, તમારા નાસ્તાનો પાટણ આજુબાજુ 10 કિલોમીટર અંતરમાં કોઈ કોન્ટેક કરવો હોય તો ભાઈનો કોન્ટેક કરજો. નાસ્તો લઈને ફરી અને બહુ સરસ નાસ્તો હોય અને એમનો નંબર જાણી લ્યો.
એ નંબર બોલાવી દો.
10 કિલોમીટર સુધી જ આવશે. તમારો નંબર જણાવી દો. અને કામ સિવાય મિત્રો ફોન ના કરતા, કારણ કે આ તો મિત્ર હતા એટલે અમે ચેલેન્જ કરવા બોલાયા, બાકી અમારી આશાએ ફોન ના કરતા. તમારો નંબર જણાવી દો.
નંબર 8758175566.
તો આ એમનો નંબર છે. અને હા, ઊંઝા ત્રણ રસ્તાથી આગળ એમને એક સ્વીટ આર્ટની દુકાન છે, કેસર ભવાની.
કેસર ભવાની.
નમકીન તથા મીઠાઈઓ બધું મળી રહેશે તમને. આવો તો કોઈ દિવસ વિઝિટ કરજો. તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.